અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
રવિવાર છે યાર, કોઈ જગ્યાએ ફરવા ફરવા જઈએ.
પૈસા પૈસા કાઢતો યાર આ તો.
હા તો ચલો, ક્યાં છે?
પૈસા તો કાઢશે ને, અમૃતભાઈ કાઢશે યાર.
છે
અમૃતભાઈ આવવાનું ને પાછું.
તાણા યાર. હા,
છે કે નથી યાર, વધારે 8 લાખ છે.
હા, એટલે આપણે ફરીએ. હા, તો વાંધો નહીં, બીજા પડ્યા ને આપણે એટલા ઘણા થઈ ગયા ને આપણી પાસે.
એટલા તો ઘણા થઈ ગયા આપણે યાર. એમ તો મારા ભાઈ ફોન પે માં છે.
ફોન પે કરી દેવી, ફોન પે પડ્યો
એમ
હા,
ને મારી પાસે ફોન પે છે, બરોબર.
તો બરાબર.
પૈસા આપણી પાસે ઘણા પડ્યા ફોનમાં.
તાણા.
એટલે આ ભાઈને એક્સિડન્ટ થયો શું યાર?
એટલે આ ભાઈ થયું, આ ભાઈ થયું, એક્સિડન્ટ થયું શું? એક્સિડન્ટ થયું શું?
એટલે ભાઈ મરી તો નહીં ગયો ને યાર?
એટલે ભાઈ મરી ગયો નહીં ગયો ને આ તો?
જોઈ લો,
લાગે આ વાગ્યું છે.
ના, ખાસું વાગેલું યાર.
વાગેલું લાગે યાર, ખાસું વાગ્યું હોય બહુ. ઊભો કરો, ઊભો કરો એને ભાઈ, પૂછી લો એને. શું થયું છે ભાઈ?
શું થયું ભાઈ? શું થયું ભાઈ? જો આ ભાઈ વાગ્યું છે.
શું વાગ્યું હોય ભાઈ? ના, શું થયું ભાઈ?
કેવી રીતે થયું ભાઈ? શું વાગ્યું?
ત્યાં શું થયું તું?
શું થયું?
શું થયું?
હા ભૈયા, હું આવતો ચોરી કરીને એક ખજાનો મળ્યો છે બહુ, અને પોલીસ વાળા કેરા બહુ પડ્યા. એક મારે અચાનક નવનો કરવા જતો એ તો પડ્યો છે, મને માથામાં વાગી ગયો અહીં જબરજસ્ત. તમે
ગભરાઈ નહીં, ગભરાઈ ક્યાં બધું કહી દે મને, જે હોય કહી દે તું.
ગભરાઈ ગભરાઈ વગર વાત કર, ગભરાવણ ના હોય. કોણ છો તમે?
એટલે ભૈયા, આપણે પોલીસ વાળા કેરા બધા ચોરી કે હું ચોર છું.
હા
તમે ખેતર વચ્ચે એક પહાડ છે, તે વસ્તુ હંતાડું તમારે કામનું છે, પણ તમે હવે ત્રણ જણા વેચી લેજો, કદાચ મારા ભાગમાં તો અવશ્ય નહીં.
હા હા, જતો રહ્યો યાર,
જતો રહ્યો. હવે આનું શું કરશો?
જતો રહ્યો.
શું થયું? શું થયું ભાઈને?
ભાઈ એક્સિડન્ટ થયો,
શું થયું?
તો ખબર નહીં, અહીં પડ્યા હતા
હે,
પડ્યા હતા.
આવી રીતના, આવી રીતે પડ્યા હતા.
અમે અહીંથી નીકળ્યા હતા, અમે હાલ આવ્યા છીએ ને પડ્યા હતા.
અમે આયા બરોબર સાહેબ, અહીંયા પડેલા જ હતા ને.
આને મોટી ચોરી કરી, આને કોઈ કીધું તમને?
ના, કઈ બોલ્યા નથી.
અમને કઈ કીધું નહીં,
આ મોટી ચોરી કરીને નીકળ્યો.
અમને કોઈ વાત કરી નહીં. હાલ અમે કશું છે નહીં,
અમે તો બચાવવાની કોશિશ કરી છે, બરાબર.
હું પોલીસમાં છું, આનો પીછો કરતો કરતો આવ્યો છું.
બચાવ કરી
કશું જ નહીં કીધું તમને?
ના, કશું કીધું નહીં.
કશું કીધું નહીં.
મને લાગે આ લોકો છુપાવા, આ કંઈક કંઈ તો મર્યો જ છે. અરે કંઈક તો કીધું છે.
ના, નથી કશું.
અરે મને લાગે છે પેલો કઈ મર્યો છે, પણ અરે આવી રીતે કહેશે નહીં. પણ આ લોકોને હું જવા દઈ અને એમનો પીછો કરું ત્યારે જ અમને ખબર પડશે સાચી હકીકત કે અમને પેલો ચોર કઈ કઈ બેઠો છે કે નહીં, એમનો પીછો કરું હું. એક કામ કરો, હવે તમે લોકો જાઓ, આ ભાઈને હું ગાડી બોલાવી અને એને દવાખાને ભેગો કરું. બરાબર? તમે લોકો જાઓ, ચલો જાઓ.
ચલો
હો, કશો વાંધો નહીં. તમે તાર
આ બીઓ ના આલું એના કરતા હું એકલો ના લઈ જાઉં. મારા તો હગાવાળા છે, મારે તો ઈચ્છા.
ખરેખર આમ તો મારા એકલાને જ લેવા હતા કે મારા બાપના દીકરા છે તો ભાગ કરું, હું એકલો જ મારી રીતે જઈને બધું.
એના હાલ્યા વગર હું એકલો જ લઈને લઈ જાઉં અને હાઈવે હંતાડીને ગાડી હોય તો કઈ લઈ જાઉં ફટફટ. એને શું કરવા હાલું? હું એકલો ના લઈ લઉં? હમની મોર જઈ.
એક કામ કરીને આપણે બી સમજી લો ને, આપણે બી સમજી લો, પેલા જવા દો.
આપણે બે સમજે બસ આ એમ જ કરીને
હા, આપણે બી સમજી લો.
આ પેલી મોર પછી પહેલા હું જઈને લઈ આવું ફટફટ જઈ.
એ ભાઈ મારી સાયકલ, એ ભાઈ
એ આવજે ભાઈ, અમારી જોડે વાત તો ભાગ
એટલે આ કાલ આ સાયકલ લઈને તો કોઈ મેળ આવશે નહીં. સાયકલ દોડવા દે લઈ, એકદમ દોડવા દે છે.
હું પોલીસમાં હું પેલી રિક્ષાની પાછળ પાછળ જવા દે. જલ્દી જલ્દી જવા દે, જલ્દી પેલી પકડવાની, જલ્દી પેલી રિક્ષાની પાછળ. જવા દો, જવા દો, જલ્દી પાછળ પાછળ પાછળ.
આ પહાડ હજુ
હા ભાઈ, બહાર તો આવી ગયો. ઊભી રાખ ભાઈ, રિક્ષા ઊભી રાખ, અહીંયા ઊભી રાખ.
આમ
ભાઈ ઊભી રાખ, પેલી રિક્ષા જાય આટલામાં જ ઉતરે લાગે આ લોકો. એટલે જ ઊભી રાખ. તું નીકળ અત્યારે. આ લોકો આ બાજુ જ જેલા છે.
આ કઈ દેખાતું નથી કે આને ખજાનો ક્યાં મૂક્યો છે?
હા, તો કાંઈ દેખાતું નહીં. બહાર નીકળો, બહાર નીકળો. આગળ આગળ ગોતીએ તમે. આગળ આગળ આગળ.
આ તો ક્યાં મૂક્યો ખજાનો?
નહીં, કશું નહીં હોય, આપણે આગળ ગોતવાનું ચાલુ કરો.
હવે આવડા મોટા પહાડમાં,
ગમે તે થાય ગોતી તો લેવો જ છે, ખજાનો જવા નહીં દેવાનો.
આ પહાડમાં આવડા મોટા ક્યાં આપણે ખજાનો ગોતો?
આગળ આવો.
આ તો કઈ દેખાતું નથી.
તો આ આપણે આગળ આગળ ચેક કરીએ. હાલો, આગળ ચેક કરો.
આગળ આગળ જોતા જઈએ ક્યાંક મૂક્યો આને ખજાનો.
મારા બેટા એકલા એકલા લઈ રહે હે, મને પહોંચવા દે જલ્દી જલ્દી. મારા હાથમાં કોઈ ખજાનો આવે, મને ઉપર ચડીને જોવા દે. આ બીજાના જોવા ત્યાં એકદમ પડી ગયું.
મારા બેટા ચોય દેખાતા નહીં, ચોય દેખાતા નહીં, ચોય ગયા છે. આટલા તો ચોય દેખાતા નહીં મારા બેટા.
ખજાનો નહીં.
મને જવા દે, ચોય દેખાતા નહીં પેલી બાજુ તો.
એટલે અમો ના હોય, અમો અમો જોજો.
આમાં કાંઈ ના આવે, આમાં કાકો પડ્યું ના હોય.
એટલે કાકો બાકો કોઈ ના હોય તો આ હું પડ્યું હોય જોઈ તો લઈ યાર. હા, કાઢ કાઢ બહાર કાઢ કાઢ એને બહાર તો ફેદી વળ.
નથી યાર, કાંઈ નથી આમાં, કશું નહીં.
આપણા નસીબ હોય તો મળી જાય મોય.
જો ને આમાં જ એકલો
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, આપણે આગળ જઈએ.
બસ લેવા.
આ ચોય દેખાતા નહીં. અરે કઈ બાજુ જ્યાં છે? અરે રિક્ષા તો આટલે જ ઊભી હતી, કઈ બાજુ હશે? અરે આ લોકોને ખોળવા તો પડશે જ મારે.
આ ક્યાં મૂક્યો છે આને ખજાનો કાંઈ ખબર નહીં પડતી.
ગોતો ગોતો, આ મોટી જાળી છે, ગમે તો અંતર દો. આ તો ચોર કેવાય જવાય, ગોત્યા વગર તો ના રહેવાય યાર. આ જાળી બહુ મોટી છે ને, તો ગોતવું તો પડશે જ, ગમે તે થાય.
ક્યારના ગોતી છે કાંઈ ખબર નથી પડતી.
ખજાનો મોટી ગુફા છે યાર.
ગુફા હે મોટી, હવે ગુફામાં ક્યાં ગોતો આપણે?
લા અરે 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 ખજાનો, અરે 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 ભાઈ, અરે અરે ખજાનો પકડો, કાઢો કાઢો બહાર કાઢો, લાવો ભાઈ,
હે હા, આ રહ્યો. આ તો હું લઈ જઈશ બાપા.
મારે લેવાનો છે.
ના મારે.
અરે પહેલા તો હું બોલે તો
એટલે ભાઈ તમે ક્યાંથી આયા?
તમે ચોથી આયા?
હું જ રિક્ષા પાછળ લટલી લટલીને આવ્યો છું તમારી પાછળ પાછળ.
હા હા,
નકર હું સાહેબને બોલાવું છું, પોલીસ વાળાને.
આ તો ત્રણેયનો ભાગ, ત્રણેયનો ભાગ, ત્રણે આમ બેન ત્રણે ત્રણે જણા
આપણે ત્રણેયનો ભાગ બરાબર ને ભાઈ? ત્રણે હંપી લઈશું બરાબર. આપણે ત્રણે ત્રણેયનો ભાગ, ચાલો તો
કઈ સમજી લઉં છું.
આવો બે અહીંયા
ત્રણે લઈ લો. બે હોય બે બે
યાર.
ખોલવું હોય તો ખોલો, જોઈ તો લઈએ. હવે ભાગ તો છે ત્રણનો.
ભાગે જ છે ને,
હા
હા લાવો ભાઈ,
કરવાનો જ છે ને.
એ હે.
આ સરકારમાં જમા થશે. મને વિશ્વાસ હતો કે તમને જાણ કરીને પેલો મર્યો છે, પણ તમે જણાવ્યું નહીં. હવે આ થેલો સરકારમાં જમા થશે, આ ખજાનો જે હોય, અને તમને સજા થશે. ચલો, એ કે જો હલવાની કોશિશ કરતા નહીં. શું કીધું? મારા બધા માણસો આટલા ફેલાઈ ગયેલા, બરાબર? તમને સજા થશે, આ ખજાનો સરકારમાં જમા થશે.
મારા પાટણની કહે ચર્ચા.